પાછા બધા મોંઘવારી બહુ મોંઘવારી બહુ મને એમ થાય પણ મોંઘવારી હોય તો તમારે જ્યાં ફેક્ટરીઓ મોબાઈલ છો છે છે મને એમ કે જેવું કઈ સહેજ નહીં આ તો બધા રાઈડું ખોટા દેખાશે વી વી પચીસ પચીસ જોડી કપડાં હોય ને તેણ મોબાઈલ હોય ને દસ દસ જોડી જોડા હોય ને તમે જોવો એક જોડીમાં તો ત્રણ જણા નું હાલતું હતું ત્રણ જણા ની એક જોડીમાં ઈ સમય મેં જોયેલો ખરેખર મેં જોયેલો અને ઠીકડા ઉપર લે અમાર અને આતરે તમે જોવો તો ઓલો ફાટલા પ્યાર વર્ણ થાયું તમે તો બધા હોશિયાર જો સમજી જાવ ઓલા જીન્સ ને માથા વ્યાજા એવડા એવડા ફાકા હોય બોલો આપણે એમ થાય કે આપણે કે આ પેન્ટ ના કેટલા કે 10000 રૂપિયા લા ફાટલા ના અમારે એક ટાબરીયો હે ભણે છે નિશાળમાં મારા દીકરાનો દીકરો

મને કે આને ફેશન કહેવાય મેં કહું બટા અમે થીંગડા મારી મારી મરી ગયા અમને ખબર નહોતી આવો ટાઈમ આવશે ના અમે હાસવીન રાખત નહીં અત્યારે તારી અરે અમે નો પહેરત અરે આપણી માવડીઓ બાપુ દેહ નો દેખાય આટું થીગડા ઉપર થીગડા થીગડા ઉપર થીગડા દીધી હતી અત્યારે તમે જોવો તો ખરા ફેશન જે દી ઉઠાડ્યો છે સંસ્કૃતિ ખતમ કરી નાખી ભલામણા કોઈ નાના મોટાની મર્યાદા નહીં બેનો દીકરીની મર્યાદા નહીં સાધુ સંત ની મર્યાદા અરે નડે હું તમારા કરેલા તમને નડે બીજા કોના નડે ભલે આપડા ગર્ડન બે ટાઈમ રોટલો નતો મળતો ને તો નતા એમ કે દાણા આ ખાવા જેમ નથી મળતું

કે એક શ્વાસ આ તું વધારે લઈ કે એક શ્વાસો તું આમાંથી ઘટાડી હકી તારીખ મારી કોઈની તાકાત નથી રહી એટલે ગંગા સતીએ બાપુ હિસાબ માર્યો એકવીસ હજાર ને છસો શ્વાસ થાય એક મિનિટના ના પંદર એક કલાક ના નવસો બાર કલાક દસ હજાર આઠસો અને ચોવીસ કલાક ના એકવીસ હજાર ને છસો થાય ગણવા એને ગણી આ પરફેક્ટ હિસાબ આ બોલે બીજો નહીં પરમેશ્વર છે પોતે અકલ મઠા આવડા મથે બહાર જઈને ગોતે હરિદ્વાર વાળા કે દ્વારિકા જવું સોમનાથ વાળા કે પાવાગઢ જવું તો સાચું ચા સી તો કો અરે મારા રામ જો તો ખરા દુનિયા હડીએ સડી છે સે આપણા અંદર છે ને બાપુ બાર ગોતે બધા પડ્યું અહીંયા ગોતે ને ગોતે સેટે સેટે આદલ તો અંતરમાં માં રહેશે ભજન કરો તો ભેટે બાપુ એમના રેઠું કઈ છે નહીં પણ કરવું કોઈ નથી એટલે ભાણ સાહેબે કીધું ભાણ કે તું ભટકીશ નહીં મથી લે તારા અંતરમાં બે હસ કરવું પડે ને કાંઈ કાંઈ ન કરવું પડે ભલે મેં કીધું એમ દુનિયા જોવા જેવી જોવો હરો ફરો મોજ કરો બાકી મળે નહીં નઈ ગોકુળ માં ગયા હતા ને એક બાપુ બેઠા હતા અમે પાંચ સાત ભાઈ બંધ ફરવા ગયા એ કે બે બધા બે ગયા કે હો રૂપિયા લાવો ના એ કે કાનુડા ઇસકો નાખવાના મેં કીધું અમારા રૂપિયા બગડે ને કાનુડા ની અંદર બગડે ભલે હું તો એ કે નાસ્તિક લાગો અમે નાસ્તિક છે ધીમા તો કાનુડો દુવારી કે વ્યવયો અમારી હારે છે અહીં છે નહીં કાંઈ અમે અહીં આંટો મારવા આવ્યાં કાનુડો અમારી ભેગો છે આવીને આવી દુકાનો છે મારા રામ માને બાપને કાંઈક જોઈતું હોય નહીં આપજો ને એના આશીર્વાદ વિધિના ચકડા ફેરવી નાખશે બાકી કોઈ આ દુનિયા છે ને આખી દુનિયા લોહીની હગી છે મારા દીકરાનો વ્યવહાર હાલે મારો દીકરો સુખી થાય મારા દીકરાનું ગાડું વ્યવસ્થિત હાલે એવું બાપુ અંતરથી જો કોઈ ચિંતા કરતું હોય તો તમારા મા બાપ બાકી હગો ભાઈ રાજી નથી લખવું હોય તો લખી લેજો રા માન બાપ જેવા બાપુ વા દુનિયામાં હું તો જ્યાં જાઉં યા મારી કોઈ ભલામણ ન હોય આના સિવાય ભલે તમે ફોન કરતા હોય તો ન કરતા એવું નથી કરતો હું કરતા હોય કરજો પણ આને ચૂકીને જો કરશો ને તો બાપુ જિંદગીમાં ક્યાંય લખાય નહીં એક આપણી ગેરન બાકી માને ને બાપને જોતો બાકી તો બધું ઈશ્વરે જે બનાવ્યું છે ને ઈશ્વરે બધું હમજીન જ બનાવ્યું છે આપણે ઘણાય કે ગાયો નાખો ને ઓલા નાખો ને આપણે મરી જઈશું પછી શું થાય ગાયુંને અમારી અહીંયા એક ભાઈ હતા તો આપણે ક્યારેક કેમ કે ને હાલીના ભજનમાં તો કે ના મારે કીડિયું પૂરવાનું ઉપરનું તું મરી જાય ત્યાં શું કરશે ભાઈ આપણે એવું કે આવું ને પછી ક્યાંય હું નો નાખવા દો કે કીડીઓ નહીં આંખો મૂકે બોલો તમે તું મરી જાય પછી શું મારાનું ગણિત જ બાબુ કેવું છે જ મને સમજાતું નથી જે સમય મળ્યો એ કંઈક આનંદ કરી લ્યો કાંઈ કરવા બાકી બુદ્ધિ એટલી બધી માનાની વધી છે અમે તો આ અત્યારે આ મોબાઈલનો જમાનો છે ને હું તો ગમે ત્યાં જાઉં ને હું તો એમ કઉ મારે કોઈને કાંઈ તકલીફ નથી આમાં તો ખોટું આવશે ખોટું આવે એ રવા દેવાનું એવી પછી કંઈ આપણે એવી એવા ફોન બોન એવી એવી લાઇક કોમેન્ટ બાકી હું તો કહેતો જ નથી મારે મારા કોમેન્ટ કરજો કે આ કરજો મારે કોઈ જરૂરત નથી એના એના માટે હું ગાતો જ નથી પાંચસો રૂપિયાના ભાવના ઘઉં લાવો ને એમાં કાંકરા આવે ને એ પાંચસો ના ભાવના જ હોય પણ એને કાઢી નખાય ભેગા રાખીને દળાવાય નહીં દાંત ભાંગી જાય એટલે આમાં રાખવા જેવું હોય ને રખાય આમાં ખોટું ઘણા અરે અમે તો એમ કે ભાઈ રામ વન માં ગયા તા ઇતિહાસ કે છે સાધુ સંતો કેસે રામ જ્યા તારે એમ અહિયાં નતા માનવું માનો ન માનો જ કઈ નહીં

પી પી મરી ગયા અને બાયો અને નાના નાના છોકરા ખા એવું નોરવા દીધું જમીન કાઢી નાખી ભય બાયો ની બાપુ દશ્યા શું હોય છે હાલો તમને દેખાડું અરે આવી બરબાદી પૈસા દઈ ન હોય ખાવા પીવાના દુનિયામાં બાપુ સમય મળ્યો છે આનંદ કરી લ્યો બાકી તો આ સમય ના ચૂકી ગયા ને ગમે એટલું થોડું તો ભેગું ન થાય આનંદ કરે એવું મળ્યું છે એક ભાઈ હતો ને આમ દિવાલમાં ખીલી ખોડતો હથોડિયું બારખાના વાળા ક્યાં છે ખીલીયું ઊંથી કાઢ્યું એનો ભાઈ એ ખીલ્યું કે હું થયું કાટ્યું એનો ભાઈ અહીંયા છે કે તારામાં બુથી નથી એ કેમ એ કે આ દિવાલ ની ક્યાં છે આ દિવાલ ની છે

કેવા કેવા શક્તિ મહાભારતની મેં તમને વાત કરી મે તો સંતો સાંભળેલી વાત કે કરણ અને દુર્યોધન ને ચાર ના એવા નામ લીધા ને એના એક એક હાથમાં દહ હાથી ના ભૂજા બળ હતા બાપુ તમે વિચારતો કરો આટલું આટલું બળ પણ એમને ઉપયોગ સીમા કર્યો ભયું મારવામાં તમે જોવો આજે દુનિયામાં આકું બોલે છે ને કે આમને જોવો તો ખેરા કર્યું અને આ રામાયણમાં આપડા અમને બોલ નહોતું પણ બાબુ એમને કીધું કે જેને જોઈને લઈ જાવ એમાં કઈ ઘીટ્યું નહીં આ કઈ દેવું નથી આમાં કઈ વધ્યું નહીં એના ઉપરથી આપણે કઈક સલાહ લેવી જોઈએ એવું નથી લાગતું